ભારે સંકટ આવે તો પણ ન વહેંચતા આ 3 વસ્તુઓ, નહીં તો આજીવન રહેશો પરેશાન, થશે મોટું નુકસાન. વિષ્ણુ પુરાણ અનુસાર કોઈપણ માણસને સંકટના સમયે પણ 3 વસ્તુઓ ક્યારેય કોઈને ન આપવી જોઈએ. માન્યતા છે કે આમ કરવાથી જીવનમાં મુશ્કેલીઓ આવી જાય છે. એટલું જ નહીં, તમે ક્યારે આર્થિક તંગીમાંથી બહાર આવી શકતા નથી. ચાલો તો જાણીએ શું છે એ 3 વસ્તુઓ જેને ક્યારે ન વેચવી જોઈએ. વિષ્ણુ પુરાણમાં કેટલીક એવી વસ્તુઓ વિશે જણાવવામાં આવ્યું છે જે વ્યક્તિએ સંકટ સમયે પણ બીજા વ્યક્તિને ન વેચવી જોઈએ. વિષ્ણુ પુરાણ અનુસાર જો કોઈ વ્યક્તિ આવી ભૂલ કરે છે અને આ વસ્તુઓ વેચે છે, તો તે હંમેશા કોઈને કોઈ કારણસર પરેશાન રહે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે પરિવારમાં મોટી કટોકટી હોય તો પણ કઈ 3 વસ્તુઓ વેચવી ન જોઈએ. વિષ્ણુ પુરાણ અનુસાર આ વસ્તુઓ વેચવાથી ખરાબ સમય આવી શકે છે. નફા માટે ગાયનું દૂધ. હિન્દુ ધર્મ સાથે જોડાયેલી માન્યતાઓમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. ધંધાના નફા માટે ક્યારેય ગાયનું દૂધ કોઈને આપવું જોઈએ નહીં. વિષ્ણુ પુરાણ અનુસાર ગાયના દૂધ પર ફક્ત વાયરડાઓનો જ અધિકાર છે. જે વ્યક્તિ આવું કરે છે તે મુશ્કેલીમાં રહે છે. જો કે આજકાલ ઘણા લોકો દૂધનો વ્યવસાય કરે છે. આવા લોકોએ પોતાની કમાણીનો એક ભાગ સારા કાર્યોમાં ખર્ચ કરવો જોઈએ. ગોળ ન વેચો. વિષ્ણુ પુરાણમાં પણ ગોળ વિશે મહત્વપૂર્ણ વાતો કહેવામાં આવી છે. ક્યારે ગોળ પણ ન વેચવો જોઈએ. તેને સમૃદ્ધિનું પ્રતીક કહેવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે જો કોઈ તમારા ઘરે આવીને ગોળ માંગે તો બદલામાં પૈસા ન લો. તમે ખુશીથી ગોળ મફતમાં આપી શકો છો. વિષ્ણુ પુરાણ અનુસાર ઘરમાં રાખેલો ગોળ વેચવો અશુભ છે. આમ કરવાથી નાણાકીય કટોકટી સર્જાઈ શકે છે. આવી સ્થિતિમાં આ વાત હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. ઘરમાં રાખેલ સરસવનું તેલ. વિષ્ણુ પુરાણ અનુસાર વ્યક્તિએ ક્યારેય ઘરમાં સંગ્રહિત સરસવનું તેલ કોઈને વહેંચવું જોઈએ નહીં. એવું માનવામાં આવે છે કે જો કોઈ કારણોસર તમારે કોઈ બીજાને સરસિયું આપવું પડે તો તમે તે ખુશીથી આપી શકો છો. વિષ્ણુ પુરાણ અનુસાર ઘરમાં રાખેલ સરસિયું કોઈ અન્યને વેચવું અશુભ છે.
જે લોકો આવું કરે છે તેમને જીવનભર પરેશાન રહેવું પડે છે. આવા લોકોના ઘરો પર સંકટના વાદળો છવાઈ જાય છે.